જેને amit shah દાગી ગણાવી રહ્યા છે એવા દાગી ઓગણચાલીસ ટકા તો ભારતીય જનતા પાર્ટીના છે, અત્યારે છે સંસદમાં.
જી.
સંસદમાં પાંચસો ને તેતાલીસ સાંસદો અત્યારે જે છે એમાંથી બસો ને એકાવન છે ને એને બહાર કાઢ્યા જેવા નથી અથવા તો ઘરે બોલાવ્યા જેવા નથી. બોલો,
કોઈને કોઈ પ્રકારે કઈ ને કોઈ, યસ.
સંસદ સભ્ય. હા, એટલે આપણે ઘરે બોલાવવા ન જોઈએ ક્યારે હોય સમજી લ્યો. એની ઉપર હત્યા, હત્યાનો પ્રયાસ, અપહરણ, લૂંટ, નજરકેદ અને બળાત્કાર એવા અપરાધ છે. બોલો, હવે આવાને લઈ જવાય ઘરે? તો પણ તેઓ શ્રી માનનીય સંસદ સભ્ય છે. બોલો, હવે ઈ હા, પાંચસો ને તેતાલીસ માંથી બસો ને એકાવન છે, મેં તમને જે ગણાવ્યા એવા બસો એકાવન છે.
અને લોકોએ ચૂંટીને પણ મોકલી દીધા છે.
એમાં એકસો સિત્તેર લોકો એવા છે સંસદ સભ્યો જે નીચલી અદાલતે એને સજા ફટકારી, એટલે દોષિત સાબિત થયા નીચલી અદાલતમાં.
દોષી,
અને મેં ગણાવ્યા એવા આક્ષ- આક્ષેપની વાત કરું છું, ખાલી ઇધર ઉધરની કે રાજકીય વાત નહીં.
ખાલી આક્ષેપો નહીં પણ દોષી સાબિત થયો એવા પણ.
ખૂન, ખૂનનો પ્રયાસ, હા, ખૂન, ખૂનનો પ્રયાસ, લૂંટ, અપહરણ, નજરકેદ અને રેપ. બોલો, છતાં પણ માનનીય સાંસદ શ્રીઓ. હવે ઈ બસો ને એકાવન આવા છે, એમાંથી એકસો સિત્તેર જે સાબિત થઈ ચુક્યા અને જેને સજા ફટકારવામાં આવી છે અદાલત થ્રુ, ઈ બસો એકાવન માંથી પણ તમારી જાણ ખાતર બત્રીસ કોંગ્રેસના છે, સત્તર સમાજવાદી પાર્ટીના છે,
ઓકે.
સાત તૃણમૂલ કોંગ્રેસ મમતા બેનર્જી એના સાત છે. હવે આ બધી બસો એકાવન માંથી આવા સિત્તેર જેટલા એકસો ને સિત્તેર સંસદ સભ્યો જે છે એ હજી રાજીનામું તો છોડો, ટેસડા કરે છે, જેની ઉપર આવા સંગીન અપરાધો સાબિત થયેલા છે અને નીચલી અદાલતે એને સજા ફટકારી. બોલો.